સુરત શહેરના નિયોલ પોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન એક લક્ઝરી બસમાંથી બે શકશો હાયબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ ગયા હતા પોલીસે બસમાં મુસાફરના માં ફરી રહેલા આ બે શકશો પાસેથી ઇઠોતેર લાખ રૂપિયાનો અઢી કિલો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરી બંને સામે કાદસરની કાર્યવાહી હાથ ધરી છે શહેરમાં ઘણા સમયથી એમડી ડ્રગ્સ બાદ હવે હાઇબ્રિડ ગાંજોનો કારોબાર વધ્યો છે કારણ કે એમડી કરતા પણ ઘાતક અને મોંઘો છે હાઇબ્રિડ ગાંજો જેથી પોલીસે આ હાઇબ્રિડ ગાંજાની હેરાફેરી કરતા શખ્સો ને ઝડપી પાડવાનું શરૂ કર્યું છે જેમાં આ બે શખ્સો આબાદ રીતે સકંજામાં આવી ગયા હતા બે આરોપીઓને ઝડપી લીધા બાદ પૂછપરછ હાથ ધરાઈ હતી જેમાં આ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મુંબઈ થી લાવ્યો હોવાનું સ્વીકાર્યું હતું મુંબઈમાં ગાંજાનો જથ્થો આપનાર ઇમરાનને ને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો સુરતમાં વસીમ રફીક ને પણ પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો જેને આ બંને શખ્સો ગાંજો આપવાના હતા સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે જ્યાંથી બે ઇસમો ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી જે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઈસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે અને છસો ગ્રામ ઉપરાંતનો હાઈબ્રિડ ગાંજો મળી આવેલ છે જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે આબીદ એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદિક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબીદ છે એને બેટરીની દુકાન છે એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે એ આ જે મુદ્દામાલ છે એ બોમ્બેથી લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી પણ વધુ તપાસમાં કઈ જણાય આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે